હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? સમર વેકેશનમાં અમારે કાશ્મીર જવાનું હતું, એ પ્લાન કેન્સલ થયો, એટલે અમે પછી લોનાવાલા, બોમ્બે અને ખંડાલા જવાનો પ્લાન કર્યો. અને હું તો બેગ ભરવા માંડી. છોકરાઓના કપડાં ઘણા બધા હોય, એ તો તમને ખબર જ હશે. છોકરાઓના કપડાં, સ્વિમિંગ કોસ્ચ્યુમ, પછી શૂઝ, દવાઓ, એ બધું લેવાનું હોય. અમારે તો બે મોટી મોટી બેગ થઈ અને અમે લોકો બીજે દિવસે 5 વાગે અમારે નીકળી જવાનું હતું, એટલે ફટાફટ તૈયારી કરવા માંડી. નાસ્તો પણ મેં ઘણો બધો રેડી કરી નાખ્યો અને બધી ત્રણ ચાર બેગ થઈ એ પણ રેડી કરી નાખી અને અમે પહોંચી ગયા રેલવે સ્ટેશન.
Hello, is it me you?
Hello, અમે આવી ગયા છે રેલવે સ્ટેશને. જોઈ રહ્યા છો રેલવે સ્ટેશન.
જોઈ રહ્યા છો, અમારી ટ્રેન આવી ગઈ છે. હવે અમે બેસી જશું અને પછી
સેકન્ડ એસીમાં અમે બુક કરાવેલું છે. અમે આમાં બેસી જઈશું, પછી મળીશું. ચલો, બાય બાય.
જોશ ચિયાસ. હેલો ગાઈઝ, અમે રિસોર્ટ પર પહોંચી ગયા છીએ અને અમે બધા હવે ફ્રેશ થઈ અને ગેમિંગ ઝોનમાં જશું અને રિસોર્ટમાં શું શું છે એની મુલાકાત લેશું. ત્યાં સાંજ પડી જશે. અમે ફ્રેશ થઈને પહોંચી ગયા છીએ રિસોર્ટમાં. રિસોર્ટમાં તો ઓહો, ઘણી બધી ગ્રીનરી, વર્ષો જૂના ઝાડ હતા અને અમે ત્યાં જીપલાઇન પણ હતી, પણ વરસાદને કારણે તે બંધ હતી એટલે તે કર્યું નહીં. પછી અમે ગયા ગેમ, બધી નવી નવી ગેમ રમ્યા અને છોકરાઓને મજા પડી.
છોડ, છોડ, છોડ. પડી જાય, પડી જાય. ચલો, અમે ફાઇનલી ઇમેજિકામાં આવી ગયા છીએ અને હવે તમને આખી ટ્રીપ બતાવશું. બાય.
હાય, જોઈ રહ્યા છો, ઇમેજિકામાં ઘણા માણસો છે આજે. વેધર પણ સરસ છે.
ગાઈઝ, અમે અંદર જઈને બહુ બધી મોટી મોટી રાઈડમાં બેઠા હતા. અમને બહુ જ મજા આવી. અમે બહુ જ એન્જોય કર્યું હતું. બહુ જ મજા આવી. ગાઈઝ, અમે થોડાક આગળ ગયા ને ત્યાં અમને આવી રાઈડ દેખાણી, જ્યાં છે ને બોટમાં બેસીને વોટર ગન જેવું જ હતું. એમાં બેસીને બધાને પાણી ઉડાડવાનું હતું ને એવું બધું ફાઇટિંગ કરવાની હતી. તો અમને બહુ જ મજા આવી હતી.
મને એમાં વેવા દે.
હાલો, હવે એકલો કરી લે.
Wow!
અને ગાઈઝ, અમે સાંજે છે ને ઇવનિંગ લાઇટ્સ જોવા ગયા હતા, તો અમને અહીંયા બહુ એન્જોયમેન્ટ મળી અને અમે ત્યાં ઘણી બધી ગેમ્સ પણ રમી હતી.
ગાઈઝ, અમે એકવીરા મંદિરે ગયા હતા અને ત્યાં અમે ઘણા બધા ફોટોસ પાડ્યા હતા અને અમે ત્યાં એક માઉન્ટેન હતો ને, ત્યાં પણ બહુ મસ્તની મજા કરી અને ત્યાં લાયન પોઈન્ટ હતો, તો ત્યાં અમે ઘણા બધા ફોટા પાડ્યા હતા. બહુ મજા કરી અમે.
આ ઘણી પ્રાચીન ગુફા છે અને કોતરણી પણ બહુ સરસ છે. અમે અંદર ગયા તો છોકરાઓને બહુ જ મજા આવી, કેમ કે આ આપણા અવાજના પડઘાઓ પડતા હતા, એટલે છોકરાઓએ મજા કરી અને અમે ઘણા ફોટા પણ પાડ્યા ત્યાં.
Guys, now is a swimming time. Guys, અમે ફાઇનલી એરપોર્ટ ઉપર પહોંચી ગયા છીએ. અમે ઘણી બધી શોપિંગ પણ કરી હતી અને અમે જીપ પણ બેઠા હતા અને પછી ઘણું બધું ખાધું પીધું હતું અને અમે બહુ એન્જોય કરી હતી.
એવી છે.
ફાઇનલી અમારી ટ્રીપ પતી ગઈ છે અને ઘરે આવીને તમને ખબર જ છે કે લેડીઝને શું કામ હોય, કપડાના ઢગલે ઢગલા. બીજે દિવસે સાંજ સુધી કામ ચાલ્યું. તમને અમારા વિડીયોઝ ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.